ભાવનગર જિલ્લાના શિહોરના કનીવાવમાં ઈંટોના ભઠ્ઠામાં મજૂરી કામ કરતા પતિ પત્નીની હત્યા કરનાર આરોપીનું રીકન્ટ્રક્શન કરતી શિહોર પોલીસની ટીમ. ભાવનગરથી નજીક આવેલ શિહોર તાલુકાના કનીવાવ ગામ ખાતે નવસારી જિલ્લામાંથી ઈંટોના ભઠ્ઠામાં મજૂરી કામ માટે આવેલા રામભાઈ અને તેમના પત્ની લક્ષ્મીબેન પર કુહાડી વડે હુમલો કરી પતિ પત્નીની હત્યા કરનારા અમિત નામના ઈસમની ગઈ રાત્રિના સમયે જ હત્યાના સ્થળ પરથી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. શિહોર પોલીસ દ્વારા આજ તેમની સામે ગુનો નોંધી હત્યાના સ્થળ પર લઈ જવામાં આવ્યો હતો અને હત્યાને કઈ રીતે અંજામ આપ્યો તે અંગે શિહોર પોલીસ દ્વારા રીકન્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
સર, શિહોરના કનીવાવમાં ઈંટોના ભઠ્ઠા ખાતે એક દંપતીની હત્યાનો બનાવ બન્યો છે.
ભાવનગર જિલ્લાના શિહોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કની ગામની સીમમાં વિજયભાઈ ખુમાનના ઈંટોના ભઠ્ઠામાં મજૂરી કામ કરતા રામુભાઈ, લક્ષ્મીબેન જેઓ બંને પતિ પત્ની છે અને તેમની જ સાથે મજૂરી કામ કરતા અને આ જ ભઠ્ઠામાં રહેતા અમિતભાઈ સાથે ગઈકાલે રાત્રે 11:30ની અરસામાં કોઈ કારણસર ઝઘડો થયેલો હતો. આ ઝઘડામાં અચાનક ગુસ્સે થઈ આવેશમાં આવી પોતાના ઘરની બહાર પડેલી કુહાડી લઈ આરોપી અમિતભાઈએ રામુભાઈ અને એમના પત્ની લક્ષ્મીબેનને કુહાડીના આડેધડ ઘા મારી દીધેલા હતા. કુહાડી વાગવાથી ખૂબ જ પ્રમાણમાં લોહી વહી જતા ઘટના સ્થળ ઉપર જ બંને દંપતીનું મૃત્યુ નિપજેલ છે. પોલીસ પહોંચતાની સાથે જ સ્થળ ઉપરથી જ આરોપી અમિત અને ગુનાના કામે વપરાયેલ કુહાડી મળી આવેલ છે. ફરિયાદ દાખલ કરી આરોપીની ધોરણસર અટક કરી આગળની કાર્યવાહી હાલ શરૂમાં છે.
હા સર, ઝઘડાનું કોઈ કારણ સામે આવ્યું છે?
ખાસ કરી પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલ છે, અન્ય મજૂર કે જે આ ઈંટોના ભઠ્ઠામાં કામ કરે છે એમની પાસેથી કે મરણ જનાર બંને દંપતીની વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયેલો, જ્યારે આરોપી અમિતભાઈ એમને ઝઘડો ન કરવા સમજાવતા મરણ જનાર રામુભાઈ અમિતભાઈની સાથે ઝઘડો કરવા લાગેલા અને આ રીતે અમિતભાઈ, રાજુભાઈ અને લક્ષ્મીબેનની વચ્ચે ઝઘડો થતાં સમગ્ર ઘટના બનવા પામેલી છે.
અમિતભાઈ કોઈ ગુનાહિત આ પહેલા સંડોવાયેલા ખરા?
અમિતભાઈ છેલ્લા ત્રણેક મહિનાથી આ ઈંટોના ભઠ્ઠામાં મજૂરી અર્થે નવસારી જિલ્લામાંથી આવેલા છે. હાલ પૂરતો પોલીસના રેકોર્ડ ઉપર એમનો અન્ય કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી.